Hello and welcome back everyone, સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે મારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્ન. પ્રશ્ન નંબર 1, નીચેનામાંથી એશિયન ઇન્ડિયન ગ્રાસરૂટ ઇનોવેશન ફોરમની ચોથી આવૃત્તિનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, મલેશિયા. પ્રશ્ન નંબર 2, ગુજરાતના કયા પરંપરાગત નૃત્યને યુનેસ્કો દ્વારા અધિકૃત માનવાના અમૂર્ત સાંસ્કૃતિક વારસાના પ્રતિનિધિ સૂચિમાં સ્થાન આપવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ગરબા ડાન્સ. પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી દર વર્ષે સાર્ક ચાર્ટર ડે ક્યારે મનાવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 8 ડિસેમ્બર. પ્રશ્ન નંબર 4, હેલ્થકેર અને એજ્યુકેશન સેક્ટર માટે ભારતીય રિઝર્વ બેંક દ્વારા નવી યુપીઆઈ ચૂકવણીની મર્યાદા કેટલી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, 1 લાખથી 5 લાખ. પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી ઇન્ટરપોલ 91મી જનરલ એસેમ્બલી કયા સ્થળે યોજાઈ હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, વિયેના, ઓસ્ટ્રિયા. પ્રશ્ન નંબર 6, નીચેનામાંથી વિશ્વના સૌથી ઊંચા યુદ્ધ ક્ષેત્ર સિયાચીનમાં તૈનાત પ્રથમ મહિલા તબીબી અધિકારી કોણ બન્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, કેપ્ટન ગીતિકા કોલ. પ્રશ્ન નંબર 7, કેન્દ્રીય કેબિનેટ દ્વારા રૂપિયા 889 કરોડના બજેટ સાથે સારાક્કા સેન્ટ્રલ ટ્રાઇબલ યુનિવર્સિટીની સ્થાપનાને મંજૂરી આપવામાં આવી હતી. ભારતના કયા રાજ્યમાં યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, તેલંગાણા. પ્રશ્ન નંબર 8, પાવર મંત્રાલય હેઠળના કયા મહારત્ન સેન્ટ્રલ પબ્લિક સેક્ટર એન્ટરપ્રાઇઝ સીપીએસઈએ વિતરણ ક્ષેત્રના સુધારા માટે જર્મન બેંક KfW સાથે 200 મિલિયન યુરો લોન કરાર પર હસ્તાક્ષર કર્યા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, REC limited. પ્રશ્ન નંબર 9, ભારતે ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સ CCPI 2023માં કયો ક્રમ પ્રાપ્ત કર્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, સાતમો. પ્રશ્ન નંબર 10, નીચેનામાંથી આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, 10 ડિસેમ્બર. પ્રશ્ન નંબર 11, નીચેનામાંથી ઇન્વેસ્ટ ઇન્ડિયા દ્વારા 27મી વર્લ્ડ ઇન્વેસ્ટમેન્ટ કોન્ફરન્સનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, નવી દિલ્હી. પ્રશ્ન નંબર 12, તાજેતરમાં કયા દેશે ચીનના બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવમાંથી સત્તાવાર રીતે નીકળી જવાનો નિર્ણય કર્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, જર્મની. પ્રશ્ન નંબર 13, કઈ સંસ્થા દ્વારા જળ શુદ્ધિકરણ માટે આર્સેનિક અને metal removal by Indian technology વિકસાવવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, IIT Madras. પ્રશ્ન નંબર 14, હિન્દી સાહિત્યમાં ઉત્કૃષ્ટ યોગદાન બદલ વર્ષ 2023નું 33મું વ્યાસ સન્માન કોને આપવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, પુષ્પા ભારતી. પ્રશ્ન number 15, Tata Power EV Charging Solution Limited TPEVCSL એ ભારતના દેશભરમાં 500થી વધુ EV charging point સ્થાપિત કરવા માટે કઈ કંપની સાથે MOU પર હસ્તાક્ષર કર્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ઇન્ડિયન ઓઇલ.
પ્રશ્ન નંબર 16, ભારત અને વિયેતનામ વચ્ચે સંયુક્ત લશ્કરી કવાયત વિનબેક્સ 2023 કયા સ્થળે યોજાઈ હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, હનોઈ. પ્રશ્ન number 17, basic animal husbandry statistics 2023 અનુસાર દૂધ ઉત્પાદનના ગુજરાતનો કેટલામો ક્રમ રહ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ચોથો. પ્રશ્ન નંબર 18, હેમફેસ્ટ ઇન્ડિયા 2023 કન્વેન્શનની 33મી આવૃત્તિનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, અમદાવાદ, ગુજરાત. પ્રશ્ન નંબર 19, તાજેતરમાં કોને બુકર પ્રાઇઝ 2023 પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, પોલ લિંચ. પ્રશ્ન નંબર 20, ઉત્તરાખંડની સિલ્કયારા બારકોટ ટનલમાં ફસાયેલા તમામ 41 કામદારોને 17 દિવસ ચાલેલા બચાવ અભિયાન બાદ સુરક્ષિત બહાર કઢાયા હતા. આ ઓપરેશનનું નામ શું આપવામાં આવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઓપરેશન જિંદગી. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.